તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, તમે જયરાજ આતાને તો ઓળખતા જ હશો અને ના ઓળખતા હોય તો મારા ભાઈઓ કહી દઉં કે માયાભાઈ આહીરના નાના દીકરા એટલે જયરાજ આતા આહિર. મારા ભાઈઓ, તમે વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મારા ભાઈઓ, માયાભાઈ આહીરના જે નાના દીકરા છે તેમના શાહી લગ્ન 31 જાન્યુઆરી 2025ના રોજ થવા જઈ રહ્યા છે. મારા ભાઈઓ, લોક સાહિત્યકાર માયાભાઈ આહીરના દીકરા જયરાજના લગ્ન એ આહિર સમાજના જામનગર જિલ્લાના પ્રમુખ અને જામનગરના જાણીતા ઉદ્યોગપતિ ગિરીશભાઈ આહિરની દીકરી નંદની સાથે થવા જઈ રહ્યા છે. મારા ભાઈઓ, જયરાજના લગ્નમાં પૂજ્ય મોરારી બાપુ પણ પધાર્યા હતા અને જે આ નવ દંપતીને આશીર્વાદ પણ આપ્યા હતા. મારા ભાઈઓ, આ ઉપરાંત આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ પત્રો દ્વારા નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. મારા ભાઈઓ, વાત કરીએ જયરાજ આહિર વિશે તો તેઓ ભાજપના તળાજા તાલુકાના યુવા પ્રમુખ છે અને સામાજિક કાર્યકર્તો કરતા હોય છે. કોરોના દરમિયાન તેમણે ઘણા બધા સામાજિક કાર્યો કર્યા હતા. મારા ભાઈઓ, 31 જાન્યુઆરી 2025ના રોજ આ શાહી લગ્ન જે છે તે આદેશ આશ્રમ હિરાણા લાઠી મુકામે વિશાળ જગ્યામાં રાખેલ છે. અને મિત્રો, આ લગ્નમાં જે છે તે ગુજરાતના નામીન કલાકારો, રાજકીય આગેવાનો વગેરે પધારવાના છે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરી શેર કરી દેજો અને આવા ને આવા વિડીયો જો તમને જોવા ગમતા હોય તો અમારી જે આ યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈઓ, મળીએ એક નવા વિડીયો સાથે.